ખેડૂત મિત્રો, હું રમણીકભાઈ કોટડીયા ખેડૂતોને માર્ગદર્શન માટેની આ ત્રણ ચેનલ તો ચલાવું જ છું, જેમાં રમણીકભાઈ કોટડીયા ખેડૂત માર્ગદર્શક, રમણીકભાઈ કોટડીયા વીડિયો અને રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શક. આ સિવાય ગામે ગામ જઈ જ્યાં તાલુકાની અંદર જે કોઈ વ્યક્તિ આયોજન કરે ત્યાં જઈને રૂબરૂ ખેડૂતોને માર્ગદર્શન પણ આપું છું. ખેડૂતોના મોટાભાગના પ્રશ્નો જે છે રોડ રસ્તાના હોય છે, શેઢાપાડાના હોય છે, પાણીના નિકાલના હોય છે, એટલે કે ઇઝમેન્ટ રાઇટને લગતા હોય છે. આ સિવાય મોટાભાગે ખેડૂતોની નવી માપણીને લગતા ઇસ્યુ હોય છે. ડિસેમ્બર મહિનામાં અત્યાર સુધીમાં હું 5 કેમ્પ પૂરા કરી ચૂક્યો છું. એક કેમ્પ જે છે એ આપ સૌને ખબર છે કે હમણાં જ તાજેતરમાં ચમારડી ગામ એટલે બાબરા મુકામે મેં પૂરો કર્યો. એની પહેલાંનો કેમ્પ જે છે ત્યાં જ બાજુના તાલુકાની અંદર હતો. ત્યાર પછી એક કેમ્પ જે છે એ બેડી માર્કેટિંગ યાર્ડમાં પૂરો કર્યો. એક કેમ્પ જે છે એ ખેડૂતો જ્યાં કોઈ ભેગા થાય ત્યાં, એટલે કે ખેડૂત ગ્રુપ કિસાન સંઘ દ્વારા આયોજન થયેલું હતું, ત્યાં કરેલો કુવાડવા ત્રિમંદિરવાળો. અને એક કેમ્પ જે છે બેડી યાર્ડની અંદર. અને હવે પછીનો કેમ્પ જે છે એ ધોરાજી ખાતે KVK કેન્દ્ર ખાતે કરવા જઈ રહ્યો છું 30 ડિસેમ્બરને સોમવાર. યાદ રાખજો, આખા દિવસનો છે. ઘણા પૂછે છે કે કેટલા વાગે શરૂ થશે. મોટાભાગના આ કેમ્પમાંથી 3 કેમ્પ એવા હતા કે જે આખા દિવસના હતા અને 3 કેમ્પ છે પાર્ટવાળા હતા. આ વખતનો કેમ્પ જે છે ધોરાજી ખાતે આખા દિવસનો છે. જમવાની વ્યવસ્થા ત્યાં છે. 10 વાગે ત્યાં પહોંચી જજો અને સાંજે કામ પૂરું થશે ત્યાં સુધી કેમ્પનું આયોજન રહેશે. જરૂર નથી કે તમે પૂરેપૂરો સમય હાજર હો, તમારી પાસે સમય હોય એટલો સમય તમે હાજર હો તો પણ ઘણી બધી જાણકારી મળશે. જેમ કે તમારી વારસાઈ તૂટે છે કે નહીં, ખેડૂત ખાતેદારી માટે અરજી કેવી રીતે કરવી, કેજીપી દુરસ્તી એટલે શું, કેજીપી દુરસ્તી કરાવી લેવું જોઈએ કે નહીં, સાંકળિયાની કોલમમાં કોઈ કડી તૂટતી હોય તો કેવી રીતે સેટ કરવી, નકામી નોંધોને કેવી રીતે દૂર કરવી, ઘટતી નોંધોને કેવી રીતે શોધવી અને કેવી રીતે ચડાવવી. એવી જ રીતે તમારું જે છે એ રેવન્યુ રેકર્ડ આખે આખો ચોખ્ખો કરવું, કોઈ વારસાઈ રહી નથી ગઈ ને, એમાં કોઈ કડી તૂટતી નથી ને, એ સિવાય તમારા ખોવાયેલા સર્વે નંબરો શોધવા, આવા અનેક ઇસ્યુ હોય છે. એ હું પ્રેક્ટિકલ ત્યાં રૂબરૂ જાતે આવીને સમજાવું છું. એનો આ લાભ લેવા માટે થઈ અને ફરીને તારીખ નોંધી લો, ધોરાજી ખાતે 30 ડિસેમ્બર KVK કેન્દ્ર. આપણે સૌ રૂબરૂ મળીશું. કોઈ વ્યક્તિને મને રૂબરૂ મળવું હોય તો પણ ત્યાં આવી શકે છે.